સમગ્ર ઝાલાવાડમાં મોટી સંખ્યામાં કથાકારો છે અને આ કથાકારો સમાજને હંમેશા સારી દિશા અને માર્ગદર્શન આપતા હોય છે. ત્યારે સમગ્ર ઝાલાવાડના કથાકારો દ્વારા શનિવારે મૂડીના દુધઇ વડવાળા મંદિર ખાતે ચતુર્દશ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાકારો દ્વારા વિવિધ મુદ્દે ચર્ચા સાથે કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે દુધઇ વડવાળા મંદિરમાં સમસ્ત ઝાલાવાડ કથાકારોનું એક સંમેલન યોજ્યું હતું. સંમેલનનો ઉદ્દેશ એ છે કે જેવી રીતે ધર્મનો પ્રચાર ને પ્રસાર મીડિયામાં થાય છે ને એના કરતાં વધારે કથાકારોના શ્રીમુખથી વધારે પ્રચાર પ્રસાર થાય છે. તો અમે બધા જ કથાકારો ઈચ્છીએ છીએ કે આવનારા સમયમાં લોકોની ધર્મભક્તિ જાગૃતિ થાય, કથાકારોના મુખમાંથી નીકળેલા શબ્દો દ્વારા રાષ્ટ્રીય ભક્તિ પણ જાગૃત થાય. અત્યારે સરકાર સામે કેટલાક વિષયો છે, ગાયના વિષયો છે, ધર્માંતરના કેટલાક વિષયો છે, એ દિશામાં કથાકારોનું આજે સંમેલન અમારું યોજાયું છે અને ભવિષ્યના પ્રજાના હૃદયમાં બેસીને, હૃદયમાં રહી અને સનાતનને અને રાષ્ટ્રપ્રેમને જીવતોને ઉજાગર કરવાના આ કથાકારોના વિનમ્ર પ્રયાસ છે.